પાટણ જિલ્લામાં વરસાદી તાંડવ, રાધનપુર અને સાંતલપુરમાં મુશળધાર વરસાદ, રણમલપુરા, કલ્યાણપુરા ગામ પાણીમાં ગરકાવ, રેસ્ક્યુ ટીમ મેદાનમાં, લોકજીવન અસ્તવ્યસ્ત. પાટણ જિલ્લા હાલ ભારે વરસાદને કહેરનો સામનો કરી રહ્યો છે. ખાસ કરી રાધનપુર, સાંતલપુર તાલુકા પર કુદરતનો કાળો કહેર તૂટી પડ્યો છે. સાંતલપુર તાલુકાના રણમલપુરા અને કલ્યાણપુરા ગામમાં વરસાદી પાણી ઘૂસી જતા ગામો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ઘરોમાં પાણી ભરાઈ જતા પરિવારોને ઘર છોડવા પડ્યા છે, તો બીજી તરફ બાળકો અને મહિલાઓ ભારે મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. ગામની ગલીઓ, રસ્તાઓ અને ખેતરો બધા જ પાણીમાં ગરકાવ થતા જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. વાહન વ્યવહાર ઠપ થઈ ગયો છે. ગામો દુનિયાથી કટોકટીમાં આવી ગયા છે અને સામાન્ય જીવન સંપૂર્ણપણે ખોરવાઈ ગયું છે. ખોરાક, પાણી અને આરોગ્ય સેવાઓની ગંભીર અછત ઊભી થઈ ગઈ છે. આ હાહાકાર જેવી પરિસ્થિતિમાં રેસ્ક્યુ ટીમે મેદાનમાં ઉતરવાનું શરૂ કરી દીધું છે. ઘરમાં ફસાયેલા લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવી રહ્યા છે. તંત્ર તરફથી સતત પ્રયાસો ચાલી રહ્યા છે કે ગામના લોકોને તાત્કાલિક રાહત મળી શકે, પરંતુ વરસાદ યથાવત હોવાથી સંકટમાં ઝડપી ઘટાડો થતો નથી. સાંતલપુર તાલુકામાં તો જાણે તબાહી તબાહીનું દ્રશ્ય સર્જાઈ ગયું છે. રસ્તાઓ પર નદી વહે છે, ખેતરો પાણીમાં તણાઈ ગયા છે અને ઘરોમાં પાણી ઘૂસી જતા લોકો જીવન જીવવા માટે સંઘર્ષ કરી રહ્યા છે. મહિલાઓએ આક્રોશ વ્યક્ત કરતા કહ્યું કે હવે અમારે જમવાનું કેવી રીતે બનાવવું, બાળકોને કેવી રીતે સંભાળવા અને દૈનિક જીવનની જરૂરિયાતો કેવી રીતે પૂરી કરવી એ મોટો સવાલ છે. સ્થાનિક લોકો સરકારે સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે હવે પૂરતું થયું, વચનો અને મુલાકાતોથી કંઈ નહીં ચાલે. અમને તાત્કાલિક મદદ અને અસરકારક રાહત કામગીરી જોઈએ. પાણીનો નિકાલ કરવામાં આવે, ખોરાક, પાણી પહોંચાડવામાં આવે, આરોગ્ય સેવાઓની તાત્કાલિક વ્યવસ્થા થાય એવી માંગ ઉઠી છે. હાલ વરસાદ યથાવત છે અને જો આવી જ સ્થિતિ રહી તો આગામી કલાકોમાં પરિસ્થિતિ કાબુ બહાર જઈ શકે છે. નદી નાળાની સપાટી સતત વધી રહી છે અને આસપાસના અન્ય ગામો પણ ખતરામાં આવી શકે છે. પાટણ જિલ્લાના રાધનપુર અને સાંતલપુર તાલુકાના લોકો હાલ કુદરતી આફત સામે ઝઝૂમી રહ્યા છે. ગ્રામજનોના શબ્દોમાં, આ તબાહીના સમયમાં અમને ફક્ત એક જ જરૂર છે, તાત્કાલિક રાહત અને બચાવ.